નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલના ભાવ ઘટાડા પર શિવસેનાના સાંસદે મોટું નિવેદન આપ્યું છે. મિત્રો, ગઈકાલે જે સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 2 રૂપિયાનો ઘટાડો કર્યો છે, આ ઘટાડાને લઈને શિવસેનાના સાંસદ સંજય રાઉતે કહ્યું કે 2 રૂપિયામાં આ શું છે? એટલે કે મિત્રો, 2 રૂપિયાનો ઘટાડો એ કંઈ ઘટાડો ના કહેવાય. સાથે જ તેમણે જણાવ્યું કે ચૂંટણી આવે છે, આથી સરકારે 2 રૂપિયાનો ભાવ ઘટાડો કર્યો છે. આ પહેલા લાખો કરોડો રૂપિયા જનતા પાસેથી વસૂલ્યા છે, તેનું શું? સાથે જ મિત્રો, તેમણે એમ પણ કહ્યું કે મનમોહનસિંહની જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે ગેસ સિલિન્ડરના ભાવ 400 રૂપિયા હતા, તો હવે 1100 રૂપિયા ગેસ સિલિન્ડરના ભાવો થયા છે. તો આ અંગે લોકોએ વિચારવું જોઈએ અને ચૂંટણી પહેલાં મિત્રો આ વિચારીને જ વોટિંગ કરવું જોઈએ, આવું મિત્રો શિવસેનાના સાંસદે કહ્યું છે. તો મિત્રો, આને લઈને તમારું શું માનવું છે કોમેન્ટમાં લખીને એકવાર જણાવી આપજો. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સાબરકાંઠામાં કિસાન સંઘનો વિરોધ. મિત્રો, સાબરકાંઠા જિલ્લાના વડાલી ખાતે કિસાન સંઘે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેને પગલે મિત્રો સમગ્ર શહેરે બંધ પાળ્યો હતો. શહેરભરમાં મિત્રો કોઈ અશોભનીય ઘટના ન બને તે માટે કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હતો. થોડા દિવસ પહેલા મિત્રો પડેલા માવઠાને કારણે, જે મિત્રો ગયા મહિને માવઠું પડ્યું હતું તેના કારણે ખેડૂતોને જે પાકને નુકસાન થયું છે, જેને પગલે તેમને વળતર ચૂકવવા તંત્રને આવેદનપત્ર પણ આપ્યું હતું. તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરાતા ખેડૂતોએ આંદોલન કર્યું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે એક મહિના પહેલા જે માવઠું આવ્યું હતું ગુજરાતમાં, તેમાં ભારે નુકસાન થયું છે અમુક ખેડૂતોને, ખાસ કરીને ઉત્તર ગુજરાતના ખેડૂતોને. તો તે ખેડૂતોએ મિત્રો સરકારને આવેદનપત્ર આપ્યું હતું કે તેમને વળતર આપવામાં આવે, પરંતુ સરકાર તરફથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી અથવા કોઈ પણ પ્રકારનો જવાબ ન મળતા ખેડૂતો મિત્રો રોષે ભરાયા હતા અને સાબરકાંઠા જિલ્લામાં આંદોલન કર્યું હતું. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આજે લોકસભાની ચૂંટણીઓની તારીખ જાહેર થઈ જશે. મિત્રો, લોકસભાની ચૂંટણીને લઈને દેશભરમાં અત્યારે રાજકીય તાપમાન ઘણું ઊંચું થયું છે. દરેક પાર્ટીઓએ લગભગ પોતાના ઉમેદવારોની જાહેરાત હવે કરી દીધી છે. એવામાં લોકસભાની ચૂંટણીની તારીખને લઈને પણ મોટું અપડેટ સામે આવ્યું છે. મિત્રો, ગઈકાલે કહેવામાં એવું આવી રહ્યું હતું કે લોકસભાની ચૂંટણી કદાચ આજે તારીખ જાહેર કરી શકે છે, પરંતુ મિત્રો હવે એવું કન્ફર્મ થઈ ચૂક્યું છે, આજે બપોરે 2થી 3 વાગ્યા આસપાસ જે છે તે લોકસભાની ચૂંટણીની તારીખો આવી જશે. સાથે સાથે કેટલીક વિધાનસભાઓની પણ ચૂંટણીઓ નોંધાવાની છે, તેની પણ લગભગ તારીખો આજે બપોરે 3 વાગ્યા સુધીમાં આવી જશે. તો મિત્રો, હવે ચૂંટણી પણ નજીક આવી રહી છે. ચૂંટણીને લઈને ખેડૂતોની માંગો પણ વધી રહી છે કે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે, સાથે જ ખેડૂતોને જે પાક નુકસાન ગયું છે તેની સહાય આપવામાં આવે. તો ચૂંટણી આવતા આવતા મિત્રો આ દરેક મુદ્દાઓ ફરી એકવાર ઉઠે તેવી માંગો થઈ રહી છે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હોળી ઉપર ગરીબોને મોટી ભેટ આપવામાં આવશે. મિત્રો, હોળીનો તહેવાર હવે નજીક આવી રહ્યો છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે. તે પહેલા મિત્રો ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મફત રાશન, મફત અનાજ પ્લસ ગુજરાત સરકારનું અનાજ પ્લસ હોળી નિમિત્તે વધારાની ખાંડ અને વધારાના તેલના પાઉચનું વિતરણ પણ શરૂ કરવામાં આવશે. મિત્રો, આ સાથે જ આ વર્ષનું એક મિલેટ વર્ષ છે, તો મિલેટ વર્ષની ઉજવણીના ભાગરૂપે વધારાની જુવાર, મકાઈ, રાગી જેવા ધાન્ય પાકનું પણ વિતરણ કરવામાં આવશે. એટલે કે મિત્રો હોળીના તહેવાર ઉપર રેશન કાર્ડ ધારકોની લોટરી લાગવાની છે, કારણ કે રેશન કાર્ડની અંદર જે અનાજ આવે છે તે અનાજ પ્લસ વધારાનું ગુજરાત સરકાર અનાજ આપશે. સાથે જ હોળી નિમિત્તે વધારાની ખાંડ અને તેલ પણ જે છે તે સરકાર તરફથી દરેક રેશન કાર્ડ ધારકોને આપવામાં આવશે, જેથી કરીને તેઓ સારી રીતે તહેવાર ઉજવી શકે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હવે તહેવારો આવી રહ્યા છે, તેમના પહેલા જ મોંઘવારીમાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, સિંગ તેલના ડબ્બાના ભાવમાં 50 રૂપિયા તેમજ કપાસિયાના તેલના ડબ્બાના ભાવમાં 60 રૂપિયાનો વધારો થયો છે. કપાસિયાના ડબ્બાનો ભાવ મિત્રો 1590 રૂપિયા અને સિંગ તેલના ડબ્બાનો ભાવ 2720 રૂપિયાને પાર પહોંચ્યો છે. સિંગ તેલના ભાવમાં મિત્રો આવનારા દિવસોમાં પણ ધીમી ગતિએ વધારો યથાવત રહેવાના એંધાણ છે. હોળીના તહેવાર પહેલા જ ભાવ વધારા પર અંકુશ રાખવામાં તંત્ર નિષ્ફળ ગયું છે. ભાવ વધારાને કારણે મિત્રો મહિલાઓના બજેટ પર પણ અસર થશે, કારણ કે મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે હજુ લાંબા સમય સુધી ધીમે ધીમે આ તેલના ભાવની અંદર વધારો જોવા મળી શકે છે અને આ ભાવ વધારાને કારણે મિત્રો મહિલાઓના બજેટ ખોરવાયા છે, કારણ કે મિત્રો આ 50 અને 60 રૂપિયાનો ભાવ વધારો લગભગ દરેક તેલના ડબ્બા ઉપર થયો છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો લગ્ન સહાય દીકરીઓને મળશે સહાય. મિત્રો, જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે હવે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે 10,000 રૂપિયા સુધીની લગ્ન સહાય. મિત્રો, આ યોજનાનું નામ છે કુંવરબાઈનું મામેરું સહાય યોજના. આ અંતર્ગત દરેક કન્યાઓને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંકના ખાતાની પાસબુક. આટલા ડોક્યુમેન્ટ મિત્રો તમારી પાસે જો હોય તો તમે યોજનાનો લાભ લઈ શકો છો. આ ડોક્યુમેન્ટ સાથ તમારે અરજી કરવાની રહેશે, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો તમે કરેલી અરજીના થોડા દિવસ પછી જો અરજી તમારી પાસ થશે તો મિત્રો તમને આ યોજના હેઠળ તમે જે બેંક એકાઉન્ટ નંબર આપ્યો હશે તેના અંદર 10,000 રૂપિયા જમા કરવામાં આવશે. તો મિત્રો દરેક દીકરીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચૂંટણી આવતી હોવાથી રાહુલ ગાંધીનું એક ફરી મોટું નિવેદન આવ્યું છે. મિત્રો, કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ ખેડૂતોને લઈને મોદી સરકારને ઘેરી છે. તેમણે મિત્રો ટ્વિટર પર લખ્યું હતું કે દિવસ રાત ચૂંટણી ખેતી કરનારા મોદીએ છેલ્લા 10 વર્ષની અંદર શાસનમાં રહીને માત્ર ને માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે. દરરોજ 30થી વધારે ખેડૂતોના દેવાના કારણે જીવ ગુમાવી રહ્યા છે. સાથે જ મિત્રો રાહુલ ગાંધી આ વાત કહી શકાય કે ચૂંટણી જાહેરાતમાં ખેડૂતો માટે દેવા માફની જાહેરાત રાહુલ ગાંધી કરશે. અગાઉ મિત્રો ચૂંટણી વખતે પણ તેમણે 2 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરવાની જાહેરાત કરી હતી. તો બની શકે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં પણ દેવા માફીને લઈને કોંગ્રેસ રાહુલ ગાંધીની સરકાર આવી કોઈ યોજના બનાવી શકે છે. મિત્રો, તમારું શું કહેવું છે, આવનારી લોકસભાની ચૂંટણીની અંદર કઈ પાર્ટી જીતવી જોઈએ? કોમેન્ટમાં લખીને જણાવી આપજો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને 42,000 રૂપિયાની મોટી ભેટ માત્ર ને માત્ર ઘરે બેઠા આપવામાં આવશે. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના, બંને યોજનાનો લાભ લઈ લીધો તો તેવા દરેક ખેડૂતોને ઘરે બેઠા 42,000 રૂપિયા દર વર્ષે આપવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ખેડૂતો જે છે તેના ખાતામાં 42,000 કઈ રીતે આવશે? તો મિત્રો, સૌપ્રથમ તો સરકાર પીએમ કિસાન યોજના ચલાવે છે, જે અંતર્ગત મિત્રો તમને દર વર્ષે 6,000 રૂપિયા આપવામાં આવે છે. 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા એટલે કે 6,000 રૂપિયા આપવામાં આવે છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજનાનો પણ લાભ લઈ લે અને ફોર્મ ભરી લે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા આપવામાં આવે છે. દર મહિને 3,000નો હપ્તો આપવામાં આવે છે. તો મિત્રો, આમ ટોટલ 36,000 પીએમ માનધન યોજનાના અને 6,000 પીએમ કિસાન યોજનાના, આ બંને યોજનાના મળીને ખેડૂતોને ઘરે બેઠા દર વર્ષે 42,000 રૂપિયાની સહાય મળી શકે છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમો 60 દિવસમાં આવશે. મિત્રો, 2018માં શરૂ થયેલી લડત 2024માં આજે રંગ લાવી છે અને ન્યાય મળ્યો છે. મિત્રો, 2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી, એવા સમયે મિત્રો વીમા કંપનીઓએ સાબિત કરી દીધું કે અહીં નુકસાન છે જ નહીં. પરંતુ મિત્રો, 66 જેટલી ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી અને ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો 6 વર્ષે આવ્યો છે. અને મિત્રો, તાજેતરમાં જ કોર્ટે તમામ ખેડૂતોના હિતમાં નિર્ણય લીધો છે અને ખેડૂતોને 9%ના વ્યાજે વળતર ચૂકવવા આદેશ કરાયો છે. સાથે જ મિત્રો તમને જણાવી દઈએ, 8,762 જેટલા ખેડૂતોને 11 કરોડનું વળતર આપવામાં આવશે આ કેસની અંદર. સાથે જ મિત્રો ખેડૂતોને 60 દિવસમાં જ વળતર ચૂકવવામાં આવે તેવું પણ મિત્રો કોર્ટે આદેશ કર્યો છે. તો મિત્રો ખેડૂતોની લગભગ 6 વર્ષની મહેનત આજે રંગ લાવી છે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વિધવા સહાયમાં ભારે વધારો. મિત્રો કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા માનવ કલ્યાણલક્ષીનું એક અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં મિત્રો ગંગા સ્વરૂપ બહેનોને આપવામાં આવતી વિધવા સહાય, નિરાધાર ઉંમરલાયક વ્યક્તિઓને મળતી વૃદ્ધ સહાય સહિતની યોજનાઓમાં લાભાર્થીઓના બેંક ખાતામાં સીધા જ રકમ જમા કરવામાં આવે છે. મિત્રો ખૂબ જ આવરદાયક આ કદમ છે, કારણ કે સરકારના આવા માનવતાલક્ષી અભિગમ થકી અનેક નિરાધાર લોકોને મદદ મળી રહે છે. મિત્રો આ કાર્ય ખૂબ જ સરાહનીય છે, પરંતુ વર્તમાન મોંઘવારીના સમયમાં આ રકમ લાભાર્થીઓ માટે અપૂરતી એટલે કે ઓછી હોવાથી લાભ મેળવતા લોકોએ અન્ય પર આધારિત રહેવું પડે છે. ત્યારે મિત્રો સરકારે લાભ મેળવતા લાભાર્થીઓને સન્માનજનક રીતે લાભ મળી રહે તે માટે મિત્રો સહાયની રકમમાં વધારો કર્યો છે, જેમાં મિત્રો 1250 રૂપિયા પ્રતિ માસ આપવામાં આવે છે. પહેલાં મિત્રો આ રકમ જે છે તે 1000 રૂપિયા હતી. ત્યારબાદ મિત્રો તમને જણાવી દઈએ કે આ રકમ વધારીને 5000 કરવી જોઈએ, જેથી કરીને વિધવા અને વૃદ્ધ લોકોને રાહત રહે અને મિત્રો પરાધીન થઈ ન રહેવું પડે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો તમને હું ટૂંકમાં સમજાવી આપું તો વિધવા સહાય યોજના અને વૃદ્ધોને પેન્શન જે આપવામાં આવે છે તે પહેલાં દર મહિને 1000 રૂપિયા આપવામાં આવતું હતું. ત્યારબાદ મિત્રો તેમના એની અંદર સરકારે વધારો કર્યો અને 1250 રૂપિયા કરવામાં આવ્યા હતા. પરંતુ મિત્રો કેટલાક લોકોને એવું કહેવું છે કે તેને 5000 દર મહિને આપવામાં આવે, જેથી કરીને વિધવા લોકોને અને વૃદ્ધ લોકોને કોઈના પર આધાર રાખીને જીવવું ના પડે.
ત્યારબાદ મિત્રો જોઈએ તો દેવા માફી અંગે એક મોટા સમાચાર પ્રાપ્ત થયા છે હમણાં. મિત્રો, ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતના માથે કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમને એમ નથી થઈ જતું. મિત્રો, આવી કુદરતી આફતો વારંવાર આવે છે, જેવી કે અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ ક્યારેક ક્યારેક આવી જાય છે. તેમજ મિત્રો, ખેડૂતોને ઘણી વખત નકલી બિયારણોનો પણ શિકાર બની દેવામાં આવે છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જતા હોય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો, બજેટમાં ખેડૂતોને આશા હતી કે ખેડૂતોને બજેટ 2024ની અંદર દેવા માફીને લઈને અથવા થોડી ઘણી લોન માફીને લઈને સમાચાર પ્રાપ્ત થશે, થોડું ઘણું દેવું માફ કરશે સરકાર. પરંતુ આ બજેટની અંદર સરકારે દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. આ અંગે મિત્રો ખેડૂતોમાં અત્યારે રોષ જોવા મળ્યો છે. વાત કરીએ તો ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવ્યું. મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી આ રકમને રૂપિયા 6000થી વધારીને 12,000 રૂપિયા કરી શકે છે. આવી પરિસ્થિતિમાં મિત્રો સામાન્ય માણસને 12,000 રૂપિયા મળે તેવી આશા હતી, પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે મોદી સરકારે આ આશા ઉપર પાણી ફેરવી દીધું છે. કારણ કે મિત્રો કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું કે આવી કોઈ પણ પ્રકારની દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ નથી. એટલે કે મિત્રો જે પણ ખેડૂતોને એવી આશા હતી કે સરકાર જે છે તે પીએમ કિસાન હપ્તામાં વધારો કરી શકે અથવા તો ડબલ કરી શકે, જેને લઈને મિત્રો કોઈ પણ પ્રકારની અત્યારે વિચારણા નથી ચાલી રહી તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. જેથી કરીને મિત્રો ખેડૂતોની જે આશા હતી તેની ઉપર પાણી ફરી વળ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હવે 16 જૂન સુધીમાં મફતમાં આધાર કાર્ડ અપડેટ કરાવી શકશો. મિત્રો, કેન્દ્ર સરકારે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની ડેડલાઇન વધારી દીધી છે અને પહેલા અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 માર્ચ હતી, પરંતુ હાલ મિત્રો સરકારે તે વધારીને 14 જૂન કરી દીધી છે. આધાર કાર્ડમાં મિત્રો હવે 14 જૂન સુધીમાં ફ્રીમાં તમે અપડેટ કરાવી શકો છો આધાર કાર્ડને. જન્મ તારીખ, gender, mobile number, email ID વગેરે જેવી માહિતી મિત્રો તમે ફ્રીમાં અપડેટ કરાવી શકશો. આ બાબતની જાણકારી મિત્રો UIDAI દ્વારા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને આપવામાં જાણકારી આવી હતી. આ સેવા મિત્રો મફતમાં કરવામાં આવે છે, જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે પહેલાં આની તારીખ 14 માર્ચ હતી, એટલે કે 14 માર્ચ સુધીમાં તમે આધાર કાર્ડની અંદર કોઈ પણ સુધારા વધારા મફતમાં કરી શકવાના હતા. પરંતુ હવે મિત્રો સરકારે તેની ડેડલાઇન એટલે કે તારીખ લંબાવી છે અને તે 14 જૂન કરી છે, 3 મહિના સુધી લંબાવી છે. તો હવે મિત્રો તમે 14 જૂન સુધીમાં મફતમાં આધાર કાર્ડ અપડેટ કરાવી શકો છો. ત્યારબાદ જો તમારે કોઈ પણ પ્રકારનો સુધારો વધારો કરવો હશે તો મિત્રો તેના માટે તમારે પૈસા ચૂકવવા પડશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શાળામાં પાન માવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો, વ્યસની શિક્ષકો શાળામાં પાન મસાલા ખાતા પકડાશે તો ફોજદારી ગુનો નોંધવામાં આવશે અને સ્કૂલ ઓફ કમિશનરનો પરિપત્ર છે, જેમાં શાળાની આસપાસ તમાકુ, સિગરેટ જેવા વ્યસન કરતા દરેક એવા માલ સામાનો કે જે વ્યસનવાળા છે તેના પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે વેચાણ પર. મિત્રો, શિક્ષણ વિભાગની કમિશનર ઓફ સ્કૂલની કચેરી દ્વારા તમામ ડીઈઓને પરિપત્ર કરીને શાળાઓમાં શિક્ષકો દ્વારા કરાતા વ્યસન પર પ્રતિબંધ લાવવા માટે આદેશ કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે અમુક વિસ્તાર એટલે કે શાળાની આસપાસના અમુક ત્રિજ્યાના અમુક વિસ્તારની અંદર કોઈપણ પ્રકારના આવા વ્યસનવાળા એટલે કે માવા, મસાલા, સિગરેટ આવા દરેકના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સાથે જ મિત્રો એવું પણ કહેવામાં આવ્યું છે કે શિક્ષકો અને આચાર્ય દ્વારા ખુલ્લેઆમ બાળકોની સામે તમાકુ કે મસાલા એટલે કે માવાને ચોળવા નહીં, ખાવા નહીં. અને મિત્રો બાળકો જે છે તે શિક્ષણ મેળવવા શાળા ઉપર આવતા હોય છે, પરંતુ આવું બધું જોઈને બાળકો ઉપર એક ખરાબ અસર થાય છે. તેથી કરીને મિત્રો આવો નિર્ણય લેવામાં આવ્યો છે. તો શિક્ષકોએ પણ બાળકોની, વિદ્યાર્થીઓની સામે આવા વ્યસન નહીં કરવાના. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને હવે ડબલ વળતર આપવામાં આવશે. મિત્રો, ખેડૂતોના ખેતરમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટાવર ઊભા કરતા સમયે જમીન, પાક, ફળાવ ઝાડને નુકસાન થતું હોય તો મિત્રો તેની સામે સરકાર દ્વારા આપવામાં આવતા વળતરના દરમાં વધારો કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો કોઈ પણ ખેતર છે, કોઈ પણ ખેડૂતનું એ ખેતર છે, તેમાંથી કોઈ પણ લાઇન કાઢવામાં આવે છે સરકારી અથવા તો કોઈ ટાવર ઊભા કરવામાં આવે છે, તો તેના લીધે ખેડૂતના ખેતરમાં જમીન અથવા તો કોઈ પાકને નુકસાન થતું હોય અથવા તો કોઈ વૃક્ષને નુકસાન થતું હોય તો તેના બદલે મિત્રો ખેડૂતને સરકાર તરફથી આપવામાં આવે છે વળતર. પહેલાં પણ તે વળતર આપવામાં આવતું હતું, પરંતુ મિત્રો હવે તેમાં વધારો કરવામાં આવ્યો છે. જે તે સમયે અને સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રી દરોના 200% લેખે ગણતરી કરીને વળતર ચૂકવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પશુઓ માટે 110 યુનિટ કાર્યરત. મિત્રો, રાજ્યમાં પશુપાલન મંત્રી રાઘવજીભાઈ પટેલે રાજ્યમાં પશુઓની સારવાર માટે ચાલતી સેવાઓ અંગે માહિતી આપી હતી. તેમણે કહ્યું કે ભારત સરકારની યોજના અંતર્ગત રાજ્યમાં હાલમાં 110 મોબાઈલ વેટનરી યુનિટ કાર્યરત છે અને આગામી સમયમાં વધુ 17 નવા યુનિટ ચાલશે. તેમણે મિત્રો ગુજરાત સરકારની યોજના વિશે જણાવતા કહ્યું કે પશુપાલકોની આર્થિક ઉન્નતિ અને પશુઓને ગુણવત્તાયુક્ત આરોગ્ય મળી રહે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. એટલે કે મિત્રો પશુઓની સારવાર માટે અને પશુઓના આરોગ્ય માટે 110 વેટનરી યુનિટ કાર્યરત હતા અને હવે તેમાં 17 નવા યુનિટ વધારવામાં આવશે, જેથી કરીને દરેક પશુપાલકોના પશુઓની સારી રીતે આરોગ્ય જળવાઈ રહે અને પશુઓને સારી એવી સારવાર મળી રહે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સિંચાઈ માટે નર્મદાનું પાણી બંધ. મિત્રો, નર્મદા વિભાગે પરિપત્ર જાહેર કર્યો છે તે અનુસાર પાટણમાં અમુક વિસ્તારોમાં નર્મદાનું સિંચાઈ માટે પાણી હવે નહીં મળે. મિત્રો, ઉનાળાનું વાવેતર કરતા ખેડૂતોને સિંચાઈ માટેનું નર્મદાનું પાણી મળશે નહીં. આ વિસ્તારોમાં રાધનપુર, સાંતલપુર અને સમી સામેલ કરવામાં આવ્યા છે. 31 માર્ચથી જ નર્મદા વિભાગ અહીંની કેનાલમાં પાણી બંધ કરી દેશે અને તે દરમિયાન બ્રાન્ચ અને ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં પણ પાણી બંધ કરવામાં આવશે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાંની કેનાલમાં નર્મદાનું પાણી બંધ કરવામાં આવશે, જેમાં મિત્રો દરેક ખેડૂતોને આનાથી એક મોટું નુકસાન થઈ શકે છે, કારણ કે જે તે વિસ્તારમાં પાણી બંધ કરવામાં આવશે તે વિસ્તારના ખેડૂતોને પોતે સિંચાઈ માટે પાણીની વ્યવસ્થા કરવાની રહેશે, કારણ કે નર્મદાનું પાણી બંધ કરવામાં આવશે.